સયાજીગંજ વિધાનસભાના કાર્યાલય ખાતે જ આધાર કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. વિવિધ સરકારી યોજનાના લાભો માટે શહેરીજનોને અગવડતા ન પડે તે માટે જ વિવિધ વિધાનસભા વિસ્તારમાં યોજનાના કેમ્પોનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આધાર કાર્ડના જે કામ કરવા માટે લોકોને જે મુશ્કેલીઓ પડી રહી છે તે માટે જ સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય દ્વારા એક અનોખી નવી પહેલ હાથ ધરવામાં આવી છે. સયાજીગંજ વિધાનસભાના નારાયણ સેવા કાર્યાલય દર મંગળવારે આધાર કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે. તેના ભાગરૂપે જ આજે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાબેતા મુજબ દોઢસો જેટલા લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો.
સયાજીગંજ વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીના લોકલાડીલા ધારાસભ્ય શ્રી માન્ય કેયુરભાઈ રોકડિયા સાહેબના કાર્યાલયથી દર મંગળવારે સવારે દસ વાગ્યાથી પાંચ વાગ્યા સુધીમાં અહીંયા આધાર કાર્ડમાં જે પણ નામ, સરનામા જે પણ ચેન્જ કરાવવાના હોય તેની અહીંયા સુવિધા આપવામાં આવે છે. અને દરરોજ એટલે કે દર મંગળવારે દોઢસો જેટલા લોકોના આપણે દોઢસો ટોકન આપવામાં આવે છે અને Vadodara શહેરના તમામ લોકોને આની સુવિધા મળે અને અહીંયા બેસવાની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા, ચાની વ્યવસ્થા સાથે લોકોને કોઈ પણ જાતની દુવિધા ના થાય અને સરળતાથી સારા કામ થાય તે બદલ અમારા ધારાસભ્ય શ્રી માન્ય કેયુરભાઈ રોકડિયા સાહેબે ખૂબ સારી વ્યવસ્થા કરેલી છે અને સયાજીગંજ વિસ્તારના તમામે તમામ લોકો આનો બહોળા પ્રમાણમાં લાભ લે છે.
કેટલા સમયથી ચાલે છે આ કેમ્પ અને કેટલા ટાઈમ સુધી ચાલશે?
આ છેલ્લા છ એક મહિનાથી ચાલી રહેલું છે અને અવિરતપણે ચાલે છે અને સયાજીગંજ વિધાનસભાના લોકો ખૂબ જ આનાથી ખુશ છે.